નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું ધુડાભાઈ અને અમારી યુટ્યુબ ચેનલ છે Vishvas Agro Agency kheti માહિતીમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ એરંડામાં આવેલી એક નવી જાત વિશે. આમ તો જોવા જઈએ તો આખા ભારતભરમાં નંબર 1 એરંડા વેચતી કંપની હોય તો એ અવની છે. અવનીના એરંડા આવે છે, અવની 41 આવે છે, અવની 11 આવે છે. આ ઉપરાંત બીજી લીલા થડવાળી ઘણી બધી જાતો આવે છે. એમાંની એક નવી જાત આ વર્ષે 41માંથી સુધારેલું કંપનીએ અવની 41 ગોલ્ડ, અવની 41 ગોલ્ડ જે નવી જાત કંપનીએ બનાવી છે, તો આજે એના વિશે વાત કરવાના છીએ કે ખેડૂતોએ શા માટે 41 ગોલ્ડનું વાવેતર કરવું જોઈએ. અને આજે અમારી યુટ્યુબની ચેનલમાં જોગાનુજોગ સુરેન્દ્રનગર જિલ્લાના સેલ્સ ઓફિસર માન્ય શ્રી મેહુલભાઈ મકવાણા ઉપસ્થિત થયા છે, તો આપણે એમની પાસેથી જાણીએ કે ખેડૂએ શા માટે અવની 41 ગોલ્ડનું વાવેતર કરવું જોઈએ, એવી શું ખાસિયત છે જે 41 ગોલ્ડ એરંડા આવે છે, તો આમાં બીજા એરંડા કરતાં શું ખાસિયત છે અને ખેડૂતોએ શા માટે 41 ગોલ્ડનું વાવેતર કરવું જોઈએ, એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો માન્ય શ્રી મેહુલભાઈ પાસેથી આપણે માહિતી મેળવશું કે ખેડૂએ 41 ગોલ્ડ શા માટે કરવા જોઈએ. સાહેબ, એ અમારા ખેડૂત મિત્રોને તમે માહિતી આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ મકવાણા અવની સીડ્સ લિમિટેડ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જે દિવેલાની જે ખેતી છે, વર્ષોથી ખેડૂતો ખેતી કરતા જ આવતા હોય છે. આપણે અવની સીડ્સ દિવેલાની અંદર સૌથી આખા ભારતભરમાં, તો કે એશિયામાં સૌથી વધારે બિયારણ, એરંડાનું બિયારણ વેચતી કંપની છે. તો અવની સીડ્સ લિમિટેડની એરંડામાં ઘણી બધી વેરાયટીઓ આવે છે. અવની 11 પ્લસ છે, અવની 41 છે, અવની 41 ગોલ્ડ છે, લીલા થડમાં છે, અવની 2 છે, ઘણી બધી જાતો આપે છે. પણ એમાં જે છે કંપની આ અવની 41 ગોલ્ડ જે છે એ નવી વેરાયટી લઈને આવ્યું છે. તો આ વેરાયટીની ખાસિયત શું છે? તો ખેડૂતો જે છે જુલાઈ ઓગસ્ટમાં જે વાવેતર કરતા હોય છે એરંડાનું, તો એમાં જે આપણે જે છે અવની 11 પ્લસ બેસ્ટ વેરાયટી છે. ખેડૂતોનો આટલો વિશ્વાસ છે કે મોટા ભાગે અવની 11 પ્લસ જ તમે ગમે તે ફિલ્ડ જો વાવેલું હોય છે. તો 41 ગોલ્ડની શું ખાસિયત છે કે ઓગસ્ટ મહિનો ટપી ગયા તમે, ઓગસ્ટ પછીનું વાવેતર કરવું હોય સપ્ટેમ્બરમાં, 15 સપ્ટેમ્બર પછી, તો અવની 41 ગોલ્ડ વેરાયટી જે છે એ બેસ્ટમાં બેસ્ટ છે. એનું કારણ શું છે? અવની 41 ગોલ્ડ જે છે એની ખાસિયતો વિશે આપણે જોવા જઈએ તો અવની 41 ગોલ્ડ જે છે એ બીજી બધી વેરાયટી કરતા ગ્રોથ ધુડાભાઈ સૌથી ઝડપથી ગ્રોથ કરે છે.
ઝડપી
એની જે ગ્રોથ કરવાની જે છે ક્ષમતા એ બીજી વેરાયટી કરતા વધારે છે. એટલે પાછળથી તમે વાવશો તોય તમે અગાઉ વાવેલી હશે એની હારે હારે હાઈટ થઈ જશે તમારી, બરાબર છે.
વધારે હાઈટ થઈ
બીજી ખાસિયત જોવા જઈએ આમાં તો આની જે ધોરીમાળ જે આવે એ અન્ય વેરાયટીઓ કરતા ધોરીમાળની લંબાઈ જે છે એ વધારે છે.
વધારે.
લંબાઈ વધારે છે એટલે ઓટોમેટિક એના જે દોડવા છે એ વધારે થવાના, એરંડાનું ઉત્પાદન વધારે જ મળવાનું છે, બરાબર છે.
વધારે.
એની આગળ જો આની બીજી ખાસિયત જોવા જઈએ તો આ જે વેરાયટી જે છે, બીજી વેરાયટીઓમાં કેવું હોય કે તમારે પેલી ધોરી માળ આવી, એને કાપો, પછી નવી ફૂટ આવવાનું ચાલુ થાય, પછી નવી માળો આવે.
હમ
41 ગોલ્ડની ખાસિયત એવી છે કે પેલી માળ ચાલુ થઈ હોય તો અડધે પહોંચે તો બીજી નવી ફૂટ ચાલુ થઈ જાય છે.
હમ
પેલી માળ કટિંગ કરો તો બીજી માળો અડધી તો તૈયાર થઈ ગઈ હોય છે.
અચ્છા.
બીજી વેરાયટીઓમાં શું હોય કે પેલી કાપો પછી નવી ફૂટ આવે ને પછી માળો તૈયાર થાય, એટલે બીજી માળો લેવામાં ઝડપથી લે છે.
હમ
અને બીજી સૌથી અગત્યની ખાસિયત, આ વેરાયટી જે છે એનું બે જ વખત કટિંગ કરશો તો તમને 80% પ્રોડક્શન મળી જાય. ખાલી બે વખત કટિંગમાં 80% પ્રોડક્શન મળી જાય, એટલે તમને મજૂરી ખર્ચ ઘટવાનો છે.
અચ્છા.
બીજી વેરાયટી કરતાં મજૂરી ખર્ચ ઘટે છે, ઝડપથી ગ્રોથ છે. અને બીજું શું છે કે લેટ વાવો તો એ ઉત્પાદનમાં ફરક પડતો નથી. એટલે તમે ચોમાસાની અંદર તમે કઠોળ વર્ગના પાકો કે એવા ટૂંકી મુદતના પાકો વાયા હોય એ કાઢીને પછી વાવવું હોય તો બેસ્ટમાં બેસ્ટ વેરાયટી છે 41 ગોલ્ડ.
ગોલ્ડ.
એટલે આ જે વેરાયટી જે છે આપણે લેટ વાવેતર માટે કંપનીએ બનાવેલી છે. ટૂંકમાં સપ્ટેમ્બર મહિનો, 15 સપ્ટેમ્બર પછી દરેક એગ્રો સ્ટોરમાં અવેલેબલ થાય છે. એના પહેલા આપણે આ વેરાયટી આપતા નથી, કારણ કે એની ખાસિયત જ એ છે કે પાછળથી વાવો તો તમને વધારે ઉત્પાદન આપવું.
ઝડપી થાય.
એટલે ખેડૂત મિત્રો, આ આપણી કંપનીનું સૂત્ર છે એમ કે અવનીના બિયારણ વાવો અને ઉત્પાદનમાં ડંકો વગાડો.
ઉત્પાદનમાં વગાડ. તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ જે બીજી વેરાયટી કરતા આ વેરાયટીની માળ લાંબી છે, વત્તા ઝડપી વેરાયટી છે, પાછળથી વાવો છતાં પણ ઉત્પાદનની સારામાં સારી ક્ષમતા છે અને ઉતારો સારો આપે છે અને બે વીણી એકદમ ઝડપથી આવે છે. કદાચ એ ઓગસ્ટમાં જેને એરંડા વાવ્યા હોય ને તમે આ સપ્ટેમ્બરમાં કે નવેમ્બર ડિસેમ્બરમાં કરો છતાં પણ અહીં સાથે જ ઉતારો આપે, એટલે એક ઉતાવળી જાત છે, ઉતારો સારો આપે છે. એટલે જે મેહુલભાઈએ માહિતી આપી કે ખેડૂતોએ જો વધારે ઉત્પાદન લેવું હોય, એમનું જીવન ધોરણ સુધારવું હોય અને સારા ઉતારા લેવો હોય તો અવની 41 ગોલ્ડ જે અવનીની જે નવી વેરાયટી આવી છે એનું જો વાવેતર કરવામાં આવે તો ખેડૂતોને સારામાં સારો ફાયદો થાય. આમ જે કંપની છે અવની એટલે અવની જ કહેવાય. ધારો કે એરંડામાં સૌથી ભારત કે એશિયામાં સૌથી વધારે એરંડા વેચતી કંપની હોય તો એ અવની છે. અને આજે અમારી યુટ્યુબની ચેનલમાં સાહેબ ઉપસ્થિત રહ્યા મેહુલભાઈ, અને એમને જે માહિતી આપી એરંડા વિશે એ બદલ એમનો હું આભાર માનું છું. અને ભવિષ્યમાં નવી માહિતી લઈ અને ફરીવાર અમે ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર, રામ રામ.